Rambhai Ranchhodji Mali, એ રહેવાનું આ મારું પરું છે, એનું નામ છે રણછોડપુરા કાંટ, પોસ્ટ ભોયણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. પહેલાં અહીંયા આપણા જે નેચરલી ભારતમાં જે વૃક્ષો થતા હતા એ વૃક્ષ અને એ ઘાસ જ હતું. પછી રણ રોકાય અને એ માટે એ લોકોએ બહારથી આ વિદેશથી બાવળો લાયા. જે બાવળની સિંગ આવતી હતી એ સિંગ તો આમ ડાયરેક્ટ તમે નાખો તો એ ઉગતી નથી, પણ એ જે બકરા કે ગમે તે ઢોર પશુ ખાય છે તો એના પેટમાં જઠરાગ્નિ બફાય છે અને એ જ્યારે છાણ લીંડી બધી એ કરે છે એના દ્વારા એ પુષ્કળ બાવળ ઉગ્યા અને એ બાવળ લાયા એ વખતે તો આપણને ઘણી આપણે હતું કે ભાઈ આ કામે લાગશે, પણ અત્યારે એ માથાના દુખાવા જેવું થયું કે અત્યારે એ ઘાસ પછી કુદરતી આપણા જે જૂના ઝાડો હતા એ બધા એ એણે કાઢી નાખ્યા. અને આ બાવળ એવો છે કે જે એને એક વખત ઉપરથી કાપે ને તો પેલો રાક્ષસ કેવું કે ઘણા માથાવાળો નીકળે એવી રીતે એમ એકદમ કેટલું પોંગરે છે અને કેટલું થાય છે અને એના કોટા પણ ખરાબ છે. એ પર્યાવરણ માટે નુકસાની છે. આપણા ઔષધિ અને મોટા વૃક્ષો હતા એનો એ પણ એ થવા દેતો નથી. પાણીનું પુષ્કળ શોષણ કરે છે, જમીનનું શોષણ કરે છે અને કોઈ ઉપયોગી નથી ને અંદર ઝીણી ઝીણી જીવાતો થાય છે. આપણું ઘાસ છે એ એના આજુબાજુ થતું નથી. એવું આ ઝાડ છે કે એને પણ ખોરાક પણ વધારે જોઈએ છે અને એ બીજાને થવા દેતું નથી. એમાં ચૂસિયા પ્રકારની પુષ્કળ ઝીણી જીવાતો થાય છે, એ ખેતીમાં જઈ અને ખેતીનો પાક નુકસાન કરે છે. અને એના પાંદડાને એ બધું એટલું એનો ખાર છે કે એના નીચે આપણા જે ધોમણ ને બીજાના ઘાસ હતા જે પશુ ખાતા હતા એનાથી એના છોડાથી કે એના ખારથી એ થતા નથી, એ આજુબાજુ હોય તો જતા રહે છે. અને આપણા મોટા પુષ્કળ વૃક્ષો હતા એનું પણ પોષણ એ શોષી લે છે, એટલે પણ એ પણ જતા રહે છે. નગર આપણે જંગલમાં જોઈએ તો આપણું એક મોટું ઝાડ હોય છે તો એના નીચે કેટલાય નાના ઝાડ, વનસ્પતિ, ઘાસ બીજું બધું થતું હોય છે. બાવળ જતો રહેશે તો આપણા જે ઓરિજિનલ ભારતના જે વૃક્ષો છે એનું એ રોપાશે અને એનાથી આપણું પર્યાવરણ, વરસાદ, આ ક્લાઇમેટ ચેન્જનું વાતાવરણ ચાલે એ બધું થશે અને પશુઓને પછી પંખીઓને એનો છાંયો અને રહેવાના બોધવા માટે માળા તથા એના ફ્રૂટ એને ખાવા મળશે. એવી રીતે પશુઓ માણસને બધાને ઉપયોગી થશે. આ એક રાક્ષસી કાય વૃક્ષ છે એટલે એને કાપવાથી પણ એ જતું નથી, ઊંડાથી ન નીકળે તો. જે આપણા જંગલના ઝાડો છે એમને પણ એ નુકસાન કરે છે. બંને પ્રાણીઓ છે તો એની એ સૂળ જે ખીલી હોય ને એ ટાઈપની હોય છે, અંદર એને વાગે તો એને નુકસાન થાય છે. અને એ આ ગોંડા બાવળમાં કોઈ પંખી પણ રહેતું નથી અથવા માળા પણ બાંધતું નથી કે પંખીને ખાવા માટે એની કોઈ શીંગો પણ કોમ આવતી નથી, એટલે કોઈ રીતે ઉપયોગી તો નથી જ. જશે બાવળનો ત્રાસ, ધરતી લેશે નવો શ્વાસ અને હરિયાળું બનશે બનાસકાંઠા.